નમસ્કાર મિત્રો, welcome to my channel Tech World Gujrati. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે બેંક ઓફ બરોડામાંથી પૈસા ઉપાડવાની સ્લીપ કેવી રીતે ભરવી. તો મિત્રો, તમારું અથવા તમારા ફેમિલીમાં કોઈપણનું ખાતું બેંક ઓફ બરોડામાં છે અને તમારી પાસે ચેકબુક નથી અને તમે બેંકમાં પૈસા ઉપાડવામાં જાઓ છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આ વિડીયોથી આપણે શીખીશું કે બેંક ઓફ બરોડાની પૈસા ઉપાડવાની સ્લીપ કેવી રીતે ભરવી. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, તમે અથવા તમારા ફેમિલીમાંથી કોઈપણને બેંક ઓફ બરોડામાં પૈસા ઉપાડવા જશે અને તમારી પાસે ચેકબુક ના હોય તો બેંકમાંથી તમને ત્યાં એક આવી સ્લીપ આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોમાં આપણે શીખીશું કે આ સ્લીપને કેવી રીતે ભરવી. તો મિત્રો, આ સ્લીપની ઉપર જ લખેલું છે, યહ ફોર્મ ચેક નહીં હૈ, ઇસકે સાથ પાસબુક જરૂરી હૈ. તો જે પણ વ્યક્તિને પૈસા ઉપાડવાના છે તેને રૂબરૂ બેંકમાં જવાનું છે અને સાથે પાસબુક ફરજિયાત લઈ જવાની છે, કારણ કે આ ચેક નથી, આ ફક્ત પૈસા ઉપાડવા માટેની સ્લીપ જ છે. તો હવે તમારે સૌપ્રથમ આ સ્લીપમાં અહીંયા તારીખ લખી દેવાની છે. તો મિત્રો, અહીંયા હું બોલપેનથી નથી લખતો, તમને બતાવવા માટે ડાયરેક્ટ હું ફોનમાંથી લખી દઉં છું. તમારે બોલપેનથી જ આ સ્લીપ ભરવાની છે. અને એક વાતનું ધ્યાન રાખવાનું છે કે બોલપેન કાળી અથવા લાલ કલરવાળી હોવી જોઈએ નહીં. આ સ્લીપને ફક્ત બ્લુ એટલે કે વાદળી કલરવાળી પેનથી જ ભરવાની છે. તો મિત્રો, તમારે હવે તારીખ લખી દેવાની છે. આપણે તારીખ લખી દઈએ છીએ. તારીખ પછી નીચે લખેલું હશે બ્રાન્ચ, શાખા એવું. તો તમારે તેમાં તમારે જે પણ શહેર કે ગામમાં બેંક ઓફ બરોડા આવેલી હોય તે શહેર કે ગામનું નામ અહીંયા લખી દેવાનું છે. ઉદાહરણ તરીકે હું અહીંયા લુણાવાડા એવું લખી દઉં છું. ત્યાર પછી તેના નીચે લખેલું હશે ખાતા નંબર, એકાઉન્ટ નંબર. તો તમારો જે ખાતા નંબર હોય, એકાઉન્ટ નંબર, તે તમારે પાસબુકમાં જોઈને અહીંયા લખી દેવાનું છે. તો મિત્રો, ખાતા નંબર લખ્યા પછી નીચે તમને રૂપિયે એવું લખેલું હશે. તો મિત્રો, અહીંયા તમારે શબ્દોમાં પૈસા લખી દેવાના છે. જે તમારે ઉપાડવા માગતા હોય એ પૈસા તમારે અહીંયા લખી દેવાના છે. ઉદાહરણ તરીકે હું અહીંયા દસ હજાર રૂપિયા પૂરા એમ લખી નાખું છું. પૈસા લખ્યા પછી છેલ્લે તમારે ઊભી કે આડી લીટી કરી દેવાની છે. તો મિત્રો, હવે પૈસા શબ્દોમાં લખ્યા પછી તમને અહીંયા એક ખાનું દેખાશે. તો મિત્રો, આ ખાનામાં તમારે જે પૈસા ઉપાડવાના હોય તે પૈસાને અંકોમાં લખી દેવાના છે.
ઉદાહરણ તરીકે હું અંકોમાં દસ હજાર અને સાથે ઊભી લીટી ફરજિયાત કરી દેવાની છે. તો મિત્રો, હવે શબ્દોમાં અને અંકોમાં પૈસા ઉપાડવાના હોય તે લખી દીધા પછી નીચે લખેલું હશે હસ્તાક્ષર. તો મિત્રો, તમે સહી કરતા હોય તો અહીંયા તમારે સહી કરવાની છે અને કોઈ અંગૂઠો કરતું હોય તો અહીં તમારે અંગૂઠો કરી દેવાનો છે. હવે તમે સહી કે અંગૂઠો કર્યા પછી નીચે લખેલું હશે નામ, તો અહીં તમારે જેનું ખાતું હોય તેનું ટૂંકમાં નામ લખી દેવાનું છે. ઉદાહરણ તરીકે અહીંયા હું મારું નામ સુરેશ ડામોર એવું ટૂંકમાં લખી દઉં છું. તો મિત્રો, હવે તમારે પણ તમારું જે નામ હોય તે ટૂંકમાં લખી દેવાનું છે. હવે તમારે આ સ્લીપને પાછળની બાજુ સહી કરી દેવાની છે અને અંગૂઠો કરતા હોય તો અંગૂઠો કરી દેવાનો છે. ત્યાર પછી હવે તમારે આ સ્લીપને કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, તો હવે તમે બેંકની અંદર આપવાની છે. ત્યાર પછી તમને થોડી વાર પછી તમને બેંકમાંથી પૈસા મળી જશે. તો મિત્રો, તમને આ વિડીયો થોડો પણ ઉપયોગી લાગ્યો હોય, તમને આ વિડીયોથી થોડું પણ કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને બીજા તમારા મિત્રોને અથવા ફેમિલીના અન્ય સભ્યોને આ વિડીયો શેર કરજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના પ્લીઝ, કેમ કે દરરોજ તમને આવા ઉપયોગી વિડીયો આ ચેનલ પર મળતા રહેશે. Thanks for watching.